હે, આમ આવે ફફડાટી ભોળા દાદા.
ઓર્ડર દેવા આવતા લાગી.
બકુડા મમરાભાઈ, હું તમને જ ગોતતો તો.
શું કામ હતું?
એ પરમ દિવસની તારીખ લખી લ્યો. તારે ડીજે વગાડવા આવવાનું છે અને મમરાભાઈ તમારે રસોઈ બનાવવા આવવાનું છે.
પણ હમણાં તો તમે ના પાડતા હતા.
પણ તાત્કાલિક મારા માણાનું વ્યવહાર ને લગ્ન ગોઠવાનું એટલે.
જો બોલો, પરમ દિવસે તો મોટો ઓર્ડર આવે એમ છે.
હે, તો ઈ ઓર્ડર કેન્સલ કરી નાખો.
હે, તો તમારે ડબલ પૈસા દેવા પડશે.
કેટલા?
5-5 હજાર રૂપિયા આપો બેયને.
એ હારું, અલ્યો 10,000 બસ. હાલો, મારે ઘણી ઉતાવળ છે, તમે ટાઈમે આવી જાજો.
ઉભા રહ્યો, પછી ઓર્ડર કેન્સલ નહીં થાય હો.
એ વાંધો નહીં.
લ્યો, આવી ગયા ને 10,000.
હા હા.
હે, હું શેરવાની લઈ આવ્યો પણ ભોળા દાદા ક્યાં ગયા છે? ઈ આમ આવે. હે ભોળા દાદા, ક્યાં ગયા થા?
એ બકુડાને ને મમરાભાઈને ઓર્ડર દેવા ગયો તો.
રસોઈમાં હું મેનુ રાખ્યું?
એ મમરાભાઈને 5,000 બાનું આપ્યું તો રસોઈ તો હારી જ રાખવી પડશે ને.
આ ઈ હાસુ. કેમ ભોળા દાદા, હું કહેતો છો ને લગ્નના સંજોગ બને છે.
હા હો.
લગ્નનું પાકું થઈ ગયું ને?
એ કેવો આવે છે, તું ખાટલેથી ઊભો થઈ જાય અને જલ્દી ચા બનાવી નાખજે.
એ હારું.
યા ભાઈ, બેહો ખાટલે.
એ બે હું નથી, એક દુઃખની વાત છે.
હે, શું દુઃખની વાત છે?
એ લગન બંધ રહ્યા.
કેમ?
ઈવડા લગનની ના પાડે.
હે?
એ બાપા, એ બાપા.
તો પેલા કહેતો ન હોય તો?
પણ મને થોડી ખબર હતી.
હે ભોળા દાદા, શેરવાની હવે રહેવા દેવી ને?
બાપા, વાહ, શેરવાની પાછી દે અને હું ઓલા પાસેથી પૈસા પાછા લઈ આવું.
એ હારું.
લાવો એના પૈસા પાછા.
કેમ?
એ લગન બંધ રહ્યા.
પૈસા પાછા નહીં મળે હો, એમ પેલા કીધું તું ઓર્ડર કેન્સલ નહીં થાય.
પણ લગન કેન્સલ છે તો ઓર્ડર કેન્સલ કેમ ન થાય?
પૈસા પાછા નહીં મળે કહેતા હોય ને તો હું રોજ તમારી વાડીએ રસોઈ બનાવવા આવીશ.
પણ મારો મારા રસોઈ બનાવે તો છે. ભાઈ બકડો પૈસા.
પૈસા પાછા નહીં મળે કીધું ને.
આ તો ડીજે વગાડ, હું મારે ડિસ્કો કરવો છે, પૈસા તો વસૂલ કરવા કે નહીં?
આ તો ક્યાં વાંધો હશે?